આજે લાખણીની પવિત્ર ભૂમિ ઉપર કોંગ્રેસ પાર્ટીના મહાસચિવ ઇન્દિરા ગાંધીના પૌત્રી, રાજીવ ગાંધીની દીકરી આપની વચ્ચે દસ મિનિટમાં પધારી રહ્યા છે, ત્યારે આપ સૌ બનાસકાંઠાના અઢારે આલમ છત્તીસે કોમ એ બનાસકાંઠાની અંદર પ્રિયંકા ગાંધી પહેલી વાર આવતા હોય ત્યારે બનાસની ધરા ઉપર એમનું હાર્દિક સ્વાગત છે. આપ સૌ વડીલોને છેલ્લા બે મહિનાથી હું કેમ્પિયન કરું છું. સાડી ચારસો જેટલી સભાઓ કરીને બનાસકાંઠાના તમામ તાલુકા તાલુકા પંચાયતની સીટ વાઇઝ હોય, તમામ સંસાધનો સામે હોવા છતાં બનાસકાંઠાની જનતાએ તમામ પ્રકારની વ્યવસ્થાઓ જાતે કરીને મને જન સમર્થન આપ્યું એ બદલ બનાસકાંઠાની જનતાનો ખૂબ ખૂબ હૃદયપૂર્વક આભાર માનું છું. બનાસકાંઠા જનતા, બનાસકાંઠા જિલ્લાની જનતા એક ગરીબ સમાજની દીકરીને અઢારે આલમ છત્તીસે કોમે વોટ તો આપ્યા, પણ સાથે સાથે નોટની પણ મદદ કરીને ઓગણીસો ને સુડતાળીસની યાદો તાજી કરાવી છે. ઓગણીસો ને સુડતાળીસમાં આ દેશને આઝાદી આપવા માટે અને આ દેશ આઝાદ કરવા માટે કરીને ગાંધીજી હોય, સરદાર વલ્લભભાઈ પટેલ હોય, સ્વતંત્ર સેનાનીઓ હોય, એ વખતના આપણા આઝાદીના તમામ લડવૈયાઓ દેશની આઝાદી માટે અંગ્રેજો સામે લડતા હતા, ત્યારે આ દેશના સુખી સંપન્ન પરિવારો ટાટા અને બિરલાએ એમને ફંડિંગ કરીને આ દેશમાંથી ગોરાઓને કાઢવા માટે એ દેશના ઉદ્યોગપતિઓએ ફંડિંગ કર્યું હતું. બે હજાર ચોવીસમાં આ દેશના મધ્યમ ને ગરીબ વર્ગ, જ્યારે ગાંધીજી લડતા હતા આઝાદી માટે, એ ટાઈમે આ દેશમાંથી ગોરોને ભગાડવાના હતા અને બે હજાર ચોવીસમાં આ દેશની લોકશાહી ટકાવવા માટે કરીને મારો બનાસકાંઠાનો ગરીબને મધ્યમ વર્ગ એ ગરીબ દીકરીને નાના મોટી મદદ કરીને લોકશાહી બચાવવાનું અને પહેલાં ગોરોને કાઢ્યા હતા અને આજે ચોરોને કાઢવા માટે અમને મદદ કરી રહ્યા છે.
ત્યારે મારી આપ સૌને બે હાથ જોડીને વિનંતી છે. મારા અઠ્યાવીસ વર્ષના રાજકારણમાં તાલુકા પંચાયતના પ્રમુખ, જિલ્લા પંચાયતના સભ્ય, બબે વખત ધારાસભ્ય, મેં જેટલું થાય એટલું આ બનાસકાંઠાનું ભલું કર્યું છે. ભાઈ ભાઈઓને ભેગા બેહાડ્યા છે, સમાજ સમાજને ભેગો બેહાડ્યો છે અને શીરો ગઈને સમાધાન ખવડાવ્યું છે. એ કાર્ય જ્યારે મેં કર્યું છે ત્યારે એનું વળતર મને બનાસકાંઠાની જનતા આજે આપી રહી છે. કોંગ્રેસ પાર્ટી એ પ્રિયંકા ગાંધી આજે આપણી વચ્ચે આવે છે અને એક મારી જિંદગીનો એક યાદગાર પ્રસંગ કે એ દીકરી જ્યારે મને જીતાડવા આપ સૌને વિનંતી કરવા આવે છે કે જેની દાદી આ દેશ માટે શહીદ થઈ ગયા ને બનાસકાંઠાનો પ્રવાસ કરતા મા અંબાજીના દર્શન કરવા આવતા, ચાહે મારા થરાદની અંદર ઇન્દિરા ગાંધીના કામો બોલે અને એ વખતે વડાપ્રધાન હતા ત્યારે આવ્યા, ભાભરમાં આવ્યા, અંબાજી આવ્યા. આ બનાસકાંઠાના ખૂણે ખૂણે આજે પણ ઇન્દિરાજીના પગલાં આજે પણ વડીલો યાદ કરે છે કે બેન આ જગ્યાએ ઇન્દિરાજી આવ્યા હતા. આ દેશના વડાપ્રધાન રાજીવ ગાંધી એકવીસમી સદી ટેકનોલોજીની સદીની ભેટ આપનાર, જ્યારે મારા બનાસકાંઠા જિલ્લામાં ત્રણ ત્રણ દુષ્કાળ પડ્યા અને દુષ્કાળના સમયે એ વખતે રાજીવજી અને સોનિયાજીએ સમગ્ર આ વિસ્તારનો પ્રવાસ કર્યો અને આજની સરકાર એ ગૌશાળાઓને ચાલીસ રૂપિયા સબસિડી નથી આપતી અને કોંગ્રેસના વડાપ્રધાન રાજીવ ગાંધીએ દક્ષિણમાંથી શેરડી કાપી લાવીને મારી બનાસકાંઠાની ગાયોને જીવતી રાખી હતી. આજે એની દીકરી આપણી વચ્ચે આવે છે. ત્યારે બે વિચારધારાની લડાઈ છે અને બે વિચારધારાની લડાઈ એ એ છે કે એક આટલા વર્ષો સત્તામાં રહેવા છતાં બનાસકાંઠા જિલ્લા માટે ગૌશાળાઓને સબસિડી આપવાની વાત હોય, ધાનેરાના દાંતીવાડાના ખેડૂતોને પાણી આપવાની વાત હોય, પાલનપુર વિસ્તારમાં પાણી માટેની વ્યવસ્થાઓ સિંચાઈ માટે કરવાની હોય, તો આજે પણ એ મારો અડધો બનાસકાંઠા જિલ્લો કોરો ધાકડ છે. હું આપ સૌને ખાતરી આપું છું કે તમારા આશીર્વાદથી તમારી બેન દીકરી ચૂંટાય તો આવી રીતે સિંચાઈનું પાણી આવે એની લડાઈ લડવામાં એક ટકો પણ પીછેહટ નહીં કરું, એની પણ હું ખાતરી આપું છું. આજે બનાસકાંઠાની જનતાને હું એટલી ખાતરી આપું છું તમારી બેન તરીકે, દીકરી તરીકે, કે આજે તમે મને આશીર્વાદ આપી રહ્યા છો, એ આશીર્વાદની કિંમત, એનું ઋણ એ કોંગ્રેસ પાર્ટી અને હું ચૂકવવામાં ક્યાંય પીછેહટ નહીં કરીએ. આ પંચોતેર વર્ષ પહેલા, પંચોતેર વર્ષ થઈ ગયા આઝાદીને, મારા બધા આગેવાનોએ સમગ્ર જિલ્લાને કીધું કે તમામ સમાજોને કોંગ્રેસ પાર્ટીએ ટિકિટ આપી અને છેલ્લે આવડો મોટો જિલ્લામાં ઠાકોર સમાજ હતો તો એને ઠાકોર સમાજને પણ એક દીકરીને ટિકિટ આપીને બનાસકાંઠાના ઠાકોર સમાજને લોકસભામાં મૂકવા માટે અઢારની આલમને છત્રીસની કોમની મદદથી આ મોકો આપ્યો છે. ત્યારે હું અઢારે આલમને છત્રીસે કોમને ખાતરી આપું છું કે આજે તમે અમને મદદ કરી રહ્યા છો ત્યારે આવતીકાલે મારો ઠાકોર સમાજ હોય કે હું હોઉં, તમામ સમાજોનું ઋણ ઉતારવામાં એક અડધો ટકો પણ પીછેહટ નહીં કરીએ. આજે તમે અમને વેત નમો છો તો કાલે હાથ અમારી નમવા માટેની અમારી જવાબદારી છે. અને એટલા માટે મારે બનાસકાંઠાની જનતાને બે હાથ જોડીને વિનંતી કરવી છે કે એ ગેનીબેન તમારા પાસે વિનંતી કરે છે ને વોટ માગે છે. કોંગ્રેસના ઘણા બધા ધારાસભ્યો હોય, સુખી સંપન્ન નેતાઓ હોય, એમણે ખરા ટાઈમે કોંગ્રેસનો સાથ છોડી દીધો અને તમારી બેન દીકરી આ બીજી વખત ધારાસભ્ય બનાવી તમે બધે, પણ હું તમારા વોટનું મૂલ્ય સમજુ છું. તમારો કિંમતી ને પવિત્ર ને અમૂલ્ય વોટ એક ગરીબ સમાજની દીકરીને આશીર્વાદ આપીને તમે મને ધારાસભ્ય બનાવી હોય ત્યારે એ વોટનો વેપાર ન થાય, કાર્યકર જોડે ગદ્દારી ન થાય, મતદારો જોડે ગદ્દારી ન થાય, પાર્ટી જોડે ગદ્દારી ન થાય. અને એટલા માટે કરીને કહું છું કે આટલા દાડા હું વાવ વિધાનસભાના મતદારોની ઋણી હતી અને એમના જોડે ગદ્દારી ન થાય એવો મેં પૂરેપૂરો ખ્યાલ રાખ્યો છે. અને આ વખતે જ્યારે સમગ્ર બનાસકાંઠા જિલ્લાની ચૂંટણી લડતી હોઉં ત્યારે તમારી બેન દીકરી કોઈ એવું કામ નહીં કરે જેથી કરીને મારો બનાસકાંઠા જિલ્લો કલંકિત થાય. આજે તમે મને પાઘડીઓ પહેરાવો ગામડે ગામડે, એ પાઘડીની માન મર્યાદા શું છે, એ પાઘડીને ક્યાંય કલંક નહીં લાગવા દઉં એની પણ આપ સૌને હું ખાતરી આપું છું. ત્યારે આજે આ લાખણીની જાહેર સભામાં દેશનું સર્વોપરી નેતૃત્વ પ્રિયંકા ગાંધીજી જ્યારે બનાસકાંઠામાં આવે છે ત્યારે ભારતીય જનતા પાર્ટી પહેલા પાંચ પાંચ લાખ વોટે જીતવાના દાવા કરતી હતી. આજે એમને તમામ સંસાધનો, ડેરી હોય, બેંક હોય, વહીવટી તંત્ર હોય, અને એમાં એમને કડક સૂચનાઓ, અધિકારીઓને વિચારણ કરવું હોય કે ના કરવું હોય, પણ ધાક ધમકી આપીને જ્યારે એક લોકશાહીનું ખૂન કરી રહ્યા છે ત્યારે હું તમામ અધિકારીઓને વહીવટી તંત્રને કહેવા માગું છું કે કુદરતને અહીંયા દેર હશે, અંદર નહીં હોય. આજે તમે એમના કહેવાથી ક્યાંક નાના મોટા દબાવમાં આવીને જે લોકશાહીને દબાવી રહ્યા છો, લોકશાહીનું ખૂન કરી રહ્યા છો, એ આવનાર પેઢી પણ આ લોકશાહી ક્યાંક ખતમ થઈ તો એના પાપના ભાગીદાર તમે બનશો અને તમને કુદરત પણ માફ નહીં કરે. ત્યારે આપ સૌ સાતમી તારીખ સુધી જાગતા રહેજો. ગામડે ગામડે આવડું મોટું જનસમર્થન આપ્યું. ત્રણ ત્રણ કલાક અમે મોડા જઈએ તો પણ લોકો અમારી રાહ જુએ, ફૂલોની વર્ષા કરે, ફેટા બધાવે, પૈસા આપે. આટલો પ્રેમને સ્નેહ જ્યારે તમે મને આપ્યો છે ત્યારે હવે માત્ર તમારે સાતમી તારીખ સુધી જાગતા રહેવાનું છે. અને સાતમી તારીખે પૂરેપૂરું મતદાન થાય, બૂથો ઉપર એજન્ટો વહેલા પહોંચી જાજો, ન કે ભારતીય જનતા પાર્ટીના ખેસ પહેરેલા ક્યાંક ને ક્યાંક જે અધિકારીઓ છે એ મોક પોલમાં હવારે એજન્ટની ગેરહાજરીમાં ખોટું ના કરે એની પણ ખબર એ કોંગ્રેસના કાર્યકરોને બનાસકાંઠાના મતદારો રાખજો, એવી પણ આપને હું વિનંતી કરું છું. આપ સૌને મારી બે હાથ જોડીને વિનંતી છે અને આપ સૌને હું કહેવા માગું છું કે તમારા આશીર્વાદથી તમારી બેન દીકરી લોકસભામાં જશે તો સનાતન ધર્મની આપણા સૌની લાગણી સાથે જોડાયેલી વાત, ગૌશાળાઓના બધા ગૌ ભક્તોની વાત, હિન્દુ ધર્મની વાત, જ્યારે મને લોકસભાની ટિકિટ મળી ત્યારે સૌથી પહેલાં મેં જાહેરાત કરી હતી કે બનાસકાંઠાની જનતાના આશીર્વાદથી મારે લોકસભામાં જવાનું થશે તો સૌથી પહેલાં વિપક્ષ હોય કે શાસક પક્ષ હોય એ ગૌ વંશને ગૌ હત્યા ઉપર પ્રતિબંધ મૂકતો કાયદો કેન્દ્રમાં આવે એના માટે હું સૌથી પહેલાંમાં પહેલી લડીશ. ત્યારે આપ સૌ અહીંયા મોટી સંખ્યામાં પધાર્યા છો અને મોટી સંખ્યામાં પધાર્યા છો ત્યારે સાતમી તારીખે આ બે દિવસ તમે બરોબરની ખબર રાખજો. તમને ડેરીઓ નવી આપવાના વાયદા આપશે, તમને નોકરીઓના વાયદા આપશે, તમને લોનના વાયદા આપશે, તમને ધાક ધમકીઓ બધા જ પ્રકારનું આપશે, તમને નાના મોટા પૈસા ફલાણું ઢેકણું તમામ પ્રકારની લોભ લાલચો આપશે.
પણ આ ચૂંટણી એક આ દેશના અસ્તિત્વ માટેની ચૂંટણી હોય ત્યારે કોઈ તમારો વેવાઈ મળવા બે ત્રણ દિવસમાં આવે તો એમને પણ કહેજો કે વેવાઈ આપણે હાજા, પણ સાતમી તારીખે સાત વાગ્યા સુધી મહેરબાની કરીને તમે ચૂંટણીની વાત કરવા ન આવતા. તમે મહેમાન ગતિ આવશો તો અમે બે શીરોખો પાથરીશું, શીરો ખવડાવીશું, પણ ભાજપને વોટ આપવાનું અમને ના કહેતા. એવું વેવાઈ હોય તો પણ એને કહેજો. ત્યારે આપ સૌને બનાસકાંઠા જિલ્લાના મતદારોને, જે પરિવારો બનાસકાંઠા બહાર રહે છે એમને પોતપોતાના પરિવાર, પોતપોતાના ગામો, અને આજે હું આ લાખણીની ધરા ઉપરથી સમગ્ર ગુજરાતમાં કે ભારતના કોઈ પણ ખૂણે એ બનાસકાંઠાનો મતદાર રહેતો હોય એને મારી બે હાથ જોડીને વિનંતી કરું છું કે બનાસકાંઠાની જનતાએ મારું મામેરું ભર્યું છે. તમે બનાસકાંઠા જિલ્લાના મતદાર છો, ભલે તમે રોજગારી માટે ગુજરાતના કોઈ પણ ખૂણે ગયા હોય, ચાહે અમદાવાદ હોય, ગાંધીનગર હોય, ઊંઝા, વિવિધ જિલ્લાઓની અંદર હો, પણ તમારી બેન દીકરીને જીતાડવા માટે ભારતના કે ગુજરાતના કોઈ પણ ખૂણે હો તો તમે છઠ્ઠી તારીખે વતનમાં આવીને સાતમી તારીખે તમારી બેનનું વોટ આપીને મામેરું ભરજો. એવો હું આ લાખણીની જાહેર સભામાંથી સમગ્ર બનાસકાંઠા જિલ્લાના મતદારોને વિનંતી કરું છું. અને એટલા માટે આપ સૌ સાતમી તારીખે તમારી બેન દીકરીને જંગી બહુમતીથી જીતાડવા માટે ઉજાગરા કરવા પડે તો બે ત્રણ દિવસ કરજો. મારા અઠ્યાવીસ વર્ષમાં જ્યારે સેવાકીય કાર્યોમાં આખા જિલ્લાની સાથે તમામ આગેવાનો સાથે તાલ મિલાવીને કામ કર્યું હોય ત્યારે હું એટલું ચોક્કસથી કહીશ કે સામેના ઉમેદવારને, ભાજપને ને એમને કાંઈ લેવા દેવા નહીં, રાજકારણને ને એમને કાંઈ લેવા દેવા નહીં, અને હું માનું ત્યાં સુધી બનાસકાંઠાને ને એમને કાંઈ લેવા દેવા નહીં. અને ભારતીય જનતા પાર્ટીના નેતાઓ એ એવા ભાષણ કરે જાહેર સ્ટેજ ઉપરથી કે તમારે ઉમેદવારના મોઢાને જોઈને વોટ નથી આપવાનું, તમારે વોટ દેશના વડાપ્રધાન મોદી સાહેબને જોઈને આપવાનું છે. ત્યારે હું આપ સૌને કહેવા માગું છું કે એવા તો તમે કેવા ઉમેદવારોને ટિકિટ આપી છે કે તમે પોતે એમ કહો છો કે ઉમેદવારનું મોઢું ના જોવાનું, તો બધા બનાસકાંઠાની જનતા જેનું મોઢું ના જોવાનું હોય એ ઉમેદવારને વોટ કઈ રીતે આપી શકે? અને એટલા માટે દેશના વડાપ્રધાન ડીસા મુકામે કે કોઈ એમણે વિદેશ નીતિની વાત કરી હોત, એમણે બે હજાર ચૌદ કે બે હજાર ઓગણીસમાં વાયદા આપેલા હોય એની વાત કરી હોત, બનાસકાંઠાના ખેડૂતોને પાણી નથી મળતું એની વાત કરી હોત, અને અહીંની જે માગણીઓ છે સરકાર પાસે ઘણી આશા અપેક્ષા હતી. બે વખત બનાસકાંઠાની જનતાએ એ અહીંથી સંસદ સભ્ય બનાવીને ત્યાં દેશના વડાપ્રધાનને વોટ મળે એટલા માટે કરીને ગુજરાતી વડાપ્રધાન તરીકે એમને મદદ કરી, પણ ક્યાંક ને ક્યાંક એ ગુજરાત એ પોતાના વડાપ્રધાન હોવા છતાં જે આશા અપેક્ષાઓ હતી એ ક્યાંક ને ક્યાંક પૂર્ણ નથી થઈ. ત્યારે આપ સૌને હું વિનંતી કરું છું કે દેશના વડાપ્રધાન આવીને એવી વાત કરે બનાસકાંઠામાં કે તમે કોંગ્રેસને જીતાડશો તો બે ભેંસો હશે તો એમાંથી એક બીજાને આપી દેશે. ત્યારે આજે હું લાખણીની ધરા ઉપરથી મારી બનાસકાંઠા જિલ્લાની જનતા વતી એમને વિનંતી કરું છું કે અમારી ભેંસો તો અમારી પાસે જ રહેવાની છે, પણ અમારી ભેંસોનું દૂધ એ અમે ડેરીની અંદર ભરાઈએ છીએ, બનાસ ડેરીમાં ભરાઈએ, એ ડેરી તમે પાટણને આલી દીધી, એ ડેરી અમને બનાસકાંઠાને પાછી અપાવો એવું પણ હું કહેવા માગું છું. ચૂંટણી આવે એટલે દલિતોને, આદિવાસીઓને, ક્યાંક ને ક્યાંક એસટી સમાજને, ઓબીસી સમાજને રોકડા પૈસાઓ આપી આપીને એમની સંસ્થાઓ માટે લાલચ આપે. તમે સત્તા માટે હોય ત્યારે તમને કોઈ દલિત સમાજની સંસ્થા બનાવવાનું યાદ ના આવ્યું. તમને સત્તા ઉપર હતા ત્યારે કોઈ માજી રાણા સમાજની સંસ્થાઓ બનાવવાનું વિચાર ના આવ્યો, અને હવે ચૂંટણી છે ત્યારે તમે એમના આગેવાનોને લોભ લાલચ આપી રહ્યા છો. હું અભિનંદન આપું છું માજી રાણા માજી રાણા સમાજને અને આપણો દલિત સમાજને કે એમણે માગણી ઠોકરાવી દીધીને કીધું કે અમે બનાસની બેન ગેની બેનની સાથે છીએ. તમે સત્તા ઉપર હો ત્યારે તો સત્તાના મધમાં એ સમાજના આગેવાનોને કઈ રીતે જેલમાં પુરાવવા એના સિવાયનું બીજું કંઈ કામ નથી કરતા. મારા ભાઈ જિગ્નેશ મેવાણીનો શું વાંક હતો તમારે એને આસામની જેલમાં પૂરવો પડ્યો? મારા ભાઈ ઠાકરજીભાઈ રબારીનો શું વાંક હતો કે એના ઉપર બબે બબે વખત પાસાના કેસ કરવા પડ્યા? મારા બનાસકાંઠા જિલ્લાના કોંગ્રેસના આગેવાનોના શું વાંક હતા કે તમારે એના ઉપર વારંવાર કેસ કરવા પડ્યા?